તું કાયમ વિડીયો ઉતાર દે, નકર ઓલખરે તો હાવણી લીધી પણ આખલે હાવણો લેવાની છું.
इसमें हम कूदेंगे अभी.
હવે પાછું કેદી નાવાનું છે કે તો?
હવે ના આવું. હાલે જુઓ તમે, તો અમારા મિત્ર પાલટી આવી ગઈ છે.
Today's weather is mostly cloudy, 29.4 degrees Celsius in Bayern.
વાંધો નહીં ભાઈ, જો સવારે. હા, ગામનું નામ બોલે ગાડી, વાંધો નહીં તો વાંધો નહીં. હેલો તમે સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ આજ બ્લોગ હમણાંથી નથી આવતા ટેમે ટેમે. જો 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 હું મારે જો
બધાને જય માતાજી, જય મા મંગલ.
શું કરે હે?
રીલ અપલોડ કરી દીધી.
રીલ અપલોડ કરે આશુબેન, એવું છે એમાં. રીલ અપલોડ એને કરવી પડે પછી ટેમે ટેમે. અમારે તો કંઈ નક્કી ન હોય, પણ એ હળવું હળવું શીખીએ છે, એડિટ કરે ને મારે જોવાનું હોય ને એવું બધું હાલ્યા કરે. ને અત્યારે છે ને થઈ ગયો છે બપોર, બપોર થઈ ગયા છે ને બધા નવરા હવે શાળો થઈ ગયો ને ભાઈ, જો આમ શાળાનો સમૂહ આવી ગયો છે, જો તડકો. કેમ પપ્પા?
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ મોટર શરૂ કરી હવે.
હે મોટર ચાલુ કરી, ફૂલ લાઈટ હે?
લેટ તૈણેમાં જ છે.
તો કુંડીમાં પાણી જાય.
આગળ જવા ગયો કુંડીમાં.
કુંડીમાં જાય તો નાવા જાય કુંડીમાં, થોડોક શું કે કુંડીમાં ડૂસો હોય એ ઓલો થઈ જાય ને, હું કુંડીમાં નાહી નાખું ને બાબા.
હા, હંધાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી નું છે ને. હવે તું કાયમ વિડીયો ઉતાર દે, નકર ઓલખરે તો હાવણી લીધી પણ આખલે હાવણો લેવાની છું.
મારવાના નહીં તમે તા.
હા,
શું આવે
જનકભાઈ વિડીયો કેમ ને બનાવતા ને મેકતા એમ.
એવું હે?
હા.
આપણે ધંધો હોય બટા, કાયમી પૈસા ના
સાચી વાત છે. હમણાં ને બનાવતો બ્લોગ એટલે મમ્મી પપ્પાની ભટે મને કહેતા, અમારા પપ્પા કહે કે વિડીયો નથી બનાવતો એમ.
ભઠે જ ને. આપણે ધંધો શું હોય?
હમણાંથી છે ને હું બપોરે ઊભો થયો, આજે મોડો ઊભો ને બપોરે ઊભો થયો.
આપણો ધંધો છે એટલે કાયમી ધંધો હોય એ કરવો જ પડે બટા.
હા કાંઈ નહીં, હવે આપણે કંઈક નક્કી, હવે હું કન્ટિન્યુ શું કે હવે નક્કી કરી નાખી કે શોપ જ્યારે શોપે વિડીયો બનાવવા જવાનું હોય ને તો અઠવાડિયામાં એક જ વાર મહુવા જવાનું, એવું કંઈક ફિક્સ કરશું કે ભાઈ હાલો અઠવાડિયામાં એક દિવસ મહુવા જવાનું શોપ ઉપર વિડીયો બનાવવા. બાકી પછી પાછા આપણે જે છે રેગ્યુલર શોપ બધું ફૂલ ભાઈને જ બધું આપી દેવાનું. પણ તોય તેમાં એવું થાય કે ભાઈને ક્યારેક બહાર જવાનું હોય ત્યારે જ મારે જવું જ પડે, તો ત્યારે ભેગું ન થાય. કેમ કે ભાઈની નવરાત્રિ પર નવરાત્રિમાં જવાનું છે મુંબઈ શોપની ખરીદી કરવા, તો 4-5 દિવસ તો મારે તોય જવું જ પડશે. તો પછી 4-5 દિવસ ત્યાં જાઓ તો શોપનું ઉતાર, શોપનું ઓલું કરો કે પછી ત્યાં હું બ્લોગ બનાવું એવું થાય ને, કે કેમ કે શોપનું શોપ રહેવાનું હોય તો એટલું બધું ખાસ કંઈ હું કરી ન શકું. પણ તોય હવે કન્ટિન્યુ કરશું, હવે એવું લાગશે તો શોપ ઉપર નહીં જાઉં. છોકરા એમ તો શોપ હેન્ડલ કરી લે એટલે વાંધો નહીં આવે. બાકી મમ્મીને કહેતા કે ભાઈ કેમ ઓલું નથી કરતા, વિડીયો નથી બનાવતા. <laughs> જો ભાઈ ગયા છે મારા પપ્પા,
ગરમીના પલ્લે.
વાલ બદલાવ
અહીંયા અવાજ આવી ગયો છે કે ટાંકો ભરાઈ ગયો છે એમ કે ટાંકો ભરાઈ જાય ને એટલે અહીં છે ને પાણી આવે, તો આવે ને પાણી હેઠું પડવા મળે એટલે તમને અવાજ આવી જાય કે હવે ટાંકો ભરાઈ ગયો છે એમ. દેશી જુગાડ કહેવાય.
લેટ વહી ગઈ. કુંડીમાં પાણી જતું નથી, હું નાવા જતો, લેટ વહી ગઈ. મેં તો બધું તૈયાર કર્યું. હવે છે ને જમી લઈ, છાશની કઢી છે, છાશ ને રોટલા. જો લેટ આવી જો. હવે જમવા જ બેઠો હું તો પાછી લેટ આવી, એટલે જમી લઉં પેલા, પછી નાવા જાવ. એટલે બધી લઈ લે, મારે ને નાવું,
તે આટલું તો નાવાનું છે.
મારે નથી.
પાવડર લઈને આવે એમ.
કાં બોલ, વાલ તો ફેરે વેલ.
વાળ કે લીલ ઉખડી નાખો.
હાલો ભાઈ, જમી લીધું હે, જમીને આવી ગયા છે કામ કરવા.
લીલ જ છે ઈ વરસાદ ને આ પાણી બે ભેગું થાય કે તે લીલ થઈ જાય. હા, તો કરી નાખો કે.
वो तो નથી કરવાનું. ચાલો ભાઈ, इसमें हम कूदेंगे अभी.
હા,
आगे क्या जाते हैं, पानी नहीं उड़ेंगे, કેમ કે લહરતા है इसमें, इसमें देखना पड़ता है.
પાણી ઉડે.
કેટલા ટાઈમ પછી કુંડીમાં જવાનો મોકો મળ્યો છે ભાઈ. હા, કઈ સિયા નહીં ને ખિસ્સામાં હજી કર જોવું. વાહ, અમારો નાનો સ્વિમિંગ પુલ. યા બોય. અને આ હું એ હું આશું
એ આમ હલાઈ નાખ તો લીલ હોય ને એ આવે એમ.
એમાં થોડી છે ને લીલ છે, તો લીલ સાફ થઈ જાય ને એમ. કેમ કે આમાં નાવા કરવા નકર ન દે, શું કામ દે? લીલ સાફ કરવા ઈ બાને નવાઈ દે, સમજણું? તો ચાલો ભાઈ, લીલ સાફ કરી નાખી. ને પેલા તો હવે આમાં લહેર એવું નથી, એટલે કૂદી મારી દઈ પેલા, પછી લીલ સાફ કરીએ.
હું કહેતી હતી પાણી ઉડે જ તે.
નાવાની મજા આવે ભાઈ કુંડી. આમાં ડેટકા નથી ને,
દેડકા ને ઈ મેં આગળ લીલ ઉખડી કે ઈ છે.
લીલ આવે, મને લાગે બીક. તમે હું તો સલવાઈ ગયો, કેમ કે છે ને જો આ લીલ બધી જાય છે આમ ગંજો, પણ તક ભૂલાઈ ગયો ડો. આ પગ
આ તો મિલકી એવી કુંડી પાવડર હોય.
ચડી ગયો, ચડી ગયો.
અહીંયા છે તો ને અહીંયા આ બાજુ બાકી છે, આ બાજુ લીલે.
ઓ પોપડા નીકળે એકલા, કુંડી ખાલી કરવી પડે.
હા,
હા,
હવે પાછું કેદી નાવાનું છે કે તો કુંડીમાં કેવી મજા આવે નાવાની.
હવે ને નાવું. કુંડીમાં લીલ હે, સાફ કરેલો હોય ને તો મજા આવે.
સાફ કરીને નાઈ નાખીએ ભાઈ. લીલ વધારે છે કે તે વાલ બદલાઈ નાખું ને પછી કુંડી ખાલી કરીએ. છે વાલ બદલાવાનું, પાણી કપામાં ચડાઈ દઈ, વાલ બદલાઈ નાખું. અંદરલો ડાટો ખોલ,
ભૂંગળી આવે એમ જ નહીં.
હાથ ને
ભૂંગળીની અંદર પેટ થઈ ગયેલો, એમાં કઈ આમ હાથમાં આવે તો કેવું ને.
હું હોટી લેતી આવું. હોટી લઈ આવી દીધી ભાઈને. હવે કેમ થાય ભાઈ?
પાણી આવે ત્યારે થાય.
હોટ નહીં હાલે.
ખોટી નહીં હાલે તો હવે આ લીલ તો બહાર લેવી પડશે ને.
બોલે પણ ડાટામાંથી કઈ નીકળ્યું કે બા?
નટમ
હોટ નીકળી તો ગઈ તોય પાછી થોડી કે ડોફી આગળ
એને મને થોડું અહીં દેખાય તરી કર. ખોટી બહાર લઈ લે.
હલવાઈ ગઈ.
હલવી ગઈ. બાપો જોડી નાખી. બાપા આવી ને મારી. હાલો આવી ગયા પાણી.
આવ્યું પાણી?
હા એ આ લઈ લેવાની.
આ ઓલો ડાટો તો લઈ લે.
પાણી આવી ગયું છે હવે. એકચ્યુઅલી જનકભાઈ છે કે હવે નીલ બધી બહાર વી.
નાવાનું માથે પડે અમારે. એટલે આમ ખાલી કરે ને તો એટલું સાફ થાય.
હા નથી આવ્યો અને કે
આ આ શું હતું? ઊભી રે દેખ.
હા દેખાય એટલી લીલ આવી
પણ એમાં કેટલોનો પાવડા મારું
કે એ મને
એટલે
એ જી હોય ભાઈ. હવે કુંડી તો સાફ કરવી જ પડે ને, નીલ હોય કે ન હોય. એમાં જનકભાઈ છે કે નાવાનો શોખ છો તે ભાઈ નાય છે, કુંડી ને સાફ કરતા એ નાવા આવેલા છે જનકભાઈ ને એ જનકભાઈ ની મજા.
નાવાનો શોખ.
આ જનકભાઈ નાવાની મજા અલગ. કેવી મજા આવે ભાઈ નાવાની?
મજા શું આ બહુ ધીમું ધીમું પાણી ખાલી થાય.
હા તે પણ ધીમું જ થઈ ને. પોરો ખાઈ લે ઘડી પાણી પીવું
એનો મજા આવે મને. ખાસ કામકાજ હોવું.
ફાસ નું હાલે, એ પાણીના થોડુંક જ આવે, એટલું પાણી આવે. ડોલ લઈ આવીને છે ને એ એટલું પાણી નીકળે તો પછી કઈ હાંસ પડી જાય. તે જનકભાઈ છે કે દેશી જુગાડ માર્યો, જુગાડ માર્યો છે, કામ કરે છે. નાવાનું બહુ મોંઘું પડી ગયું.
કેટલી ખાલી કરી નાખી?
અમે બે ભારું છે ને કુંડી ખાલી કરી નાખી.
ક્યુ ને કુંડી ખાલી કરી ડોલે ડોલે. હાલે જુઓ તમે
એમ ને આવે લીલ તો એટલી લાગતી જ નહોતી એમ.
એમ પાણીમાં ન દેખાય ને. હવે તો આ સાફ કરવી જ પડશે ને. હલવાના ભેગા હલવાના. હવે છે ને બ્રશ ને મારીને સાફ કરી નાખી સરખી કુંડી, પછી ભરી લઈએ પાછી, એટલે સાફ કરવા મળી. હવે આશબેન સાફ કરી નાખશે, હું છૂટો. મારે ને નાવું હોય કજે કુંડીમાં.
એવું કાંઈ નહીં, ક્યારેક સાફ કરી નાખવાનું એવું નહીં. જનક આ વરસાદનું પાણી ના પાણી બે ભેગું થઈ ગયું તે લીલ થઈ જાય.
કઈ નહીં, હાલો
તો પછી આપણે એમ ભેહું પાવાનું હોય તો આવું પાણી થોડું પીવાય. એમ તું નાવા આવતો હતો ને તો સાફ કરી નાખી ભેગે ભેગું.
હાલો હાલો, જરીક છે આ બધું ફટાફટ કરી નાખી.
એમાં તો
આમાં 3% ચાર્જિંગ એટલે સાફ કરવા મળી. અમે કુંડી થઈ ગઈ છે મસ્ત સાફ. હવે ઘડીક નાઈ લઈ.
Family કુંડી સાફ થઈ ગઈ ભાઈ, તો કેવી મસ્ત દેખાય. રાજુભાઈ વાલ ફેરવી નાખો, હાલો નવાઈ ગયું છે.
સાફ કરવાની ભાઈ ને હતી તો સાફ એ મેં કરાવી ને હવે વાલ ફેરવાય મારે જવાનું. 3-4 વાર વાલ ફેરવાઈ ગઈ. ભાઈ હવે નાય છે એમ. હવે તો મારે વાલ ફેરવવો જ જોઈએ. હાલો હજી એક બાકી છે, ફિલ્ટર સાફ કરવું જોઈએ. જનકભાઈ તો ક્યારે વહી ગયા ખબર નહીં રે. વાલ વાલ ફેરે, વાલ ફેરવા આવે તો જનકભાઈ ઘેર વહી જાય. મસ્ત કોંડી સાફ થઈ ગઈ. ગામમાં તો હાલે રાખે છે. વરસાદ આવ્યો તો પલ્લી જાય અમે. હાલે રાખ, હાલે રાખ. એમ જ નીરેલું છે ને.
ચાલો ભાઈ 9 થઈ ગયા છે, મસ્ત રેડી ને અત્યારે છે ને આવે છે મારા મિત્ર સુરતથી મહેમાન. ઘણા ટાઈમથી કે આવું આવું 1.5-2 વર્ષ થયો છે, પણ આજ ફાઇનલી આવે છે એટલે એને લઈ આવું રસ્તામાંથી. તો ભાઈ અમારા મિત્ર પાલટી આવી ગઈ છે અને અમે બધા ઉષાકોટા દર્શન કરતા આવ્યા અને વી આવ્યા છીએ. મિસ્ટર પીલુ, પીલુભાઈ અને આ TFC ના માણસો છે બધા.
યો.
હાલો આકો હાલો.
ઝાઝા દિવસે લીધી તો હાથમાં.
સુરત હતી ત્યારે હાંકતા કા
બહુ બહુ હદબારી આંકી.
ગાડી હાલી જાય, પણ મેં કીધું થોડું બેન બેન લાગે એમ.
ના ના, આવડે નો આંકી હારું છે.
સમજો એ હાટો
આવીને બહુ આનંદ થયો.
ચા પાણી પાઈ દીધા છે આ બે ભાઈને ભાઈ, અને ધાબા ઉપર લાવ્યો છું બે વાર, કેમ કે અત્યારનો નજારો જોવો તમે, વાહ. એટલે ધાબાનો બહુ વખાણ કરતા હતા, ધાબા ઉપર આવ્યા ને હવે પાછું જવાને એમાં રત્નેશ્વરે જવું પડશે ને, કેમ કે 2 વર્ષથી આવે છે રત્નેશ્વર ભાઈ, એટલે આજે ને રત્ને
નહીં, રત્નેશ્વર નું અત્યાર સુધી સાંભળ્યું છે, પણ આ જોવું છે કેવું છે, કારણ કે બહુ વખાણ સાંભળ્યા મિત્રો, આ જોઈ લેવું છે.
તો કાંઈ નહીં. હાલો તો હવે ચા પાણી પીધા ને હવે પાછા જઈ રત્નેશ્વર. થોડોક ધીમે ધીમે અમારા ગામડાના રસ્તા હોય છે ને થોડાક, સમજો છો ને you know હે ભાઈ.
હા ભાઈ,
અને શેઠને પાછળ બેહાડ્યા છે અને કિચ્છે જા રે
હા, હમ જા રહે રત્નેશ્વર મહાદેવ.
રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા જાય છે ભાઈ તઈને ભાઈ. તો ચાલો હવે લઈ જાઓ મહેમાનને રત્નેશ્વર. ભાઈ રત્નેશ્વર પૂકી ગયા ને અત્યારે છે ને રત્નેશ્વર અહીંયા રેનોવેશનનું કામ હાલે છે અને કાકા કામ કરે છે ને તો મંદિર ખોલેલું હતું, એટલે આવડાના ભાઈ ગારા કે દર્શન થઈ જાય, કેમ કે નગર છે ને સવારે સાંજે જ મંદિર ખોલે, પણ કામ કરે છે તો ખોલ્યું જ બેન કરતા મેં કીધું 1 મિનિટ દર્શન કરી લઈએ. હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ભાઈ યાર વ્યૂ તો જોવો તમે, વસૂલ લે ધક્કો મહેમાનને ધક્કો વસૂલ લે હે પૂરે પૂરો
પૂરે પૂરો મજા આવી ગઈ.
બહુ બધી વાર બેઠા ભાઈ હે ને મજા આવી ગઈ અને હવે છે ને જઈ ઘરે. મજા આવી ને ભાઈ?
અરે બહુ મજા આવી ભાઈ, ઘટે નહીં, જે આમ ઈચ્છા હતી ને પૂરી થઈ ગઈ, મજા આવી ગઈ.
તો વાંધો નહીં. તમને ભાઈ? હે તો વાંધો નહીં ભાઈ, તો વાહ.
Today's weather is mostly cloudy, 29.4 degrees Celsius in Dayal.
હા ગામનું નામ બોલે ગાડી, વાંધો નહીં તો વાંધો નહીં.
દયા
ફરફરી ભજીયા, બીજું શું બનાવ્યું?
બસ રીંગણાનું બટેટાનું શાક હે, મરચાં મમરી.
મરચાં ને મમરી, ફરફરી મમરી જ્યાં કોઈ. ચાલો ભાઈ, મહેમાન બેસી ગયા છે જમવા, અમે બધા હવે જમી લઈએ. Family જમી લીધું હોય ને, જમીન પછી ને અત્યારે આવી જશે ધાબા પર, કેમ કે મહેમાન છે ને હું હતું ધાબા પર, તો ધાબા પર હું આવી આવ્યા. બાકી તમે સુઈ જઈશું મસ્ત શાંતિથી. હું ઘડીક વિડીયો એડિટિંગ કરી, કેમ કે આજ બ્લોગ હિરકો શૂટ કર્યો છે તો બ્લોગ એડિટ તો કરવો પડશે ને. પેલા રોજ કરતો, હવે હિરકો બ્લોગ એડિટ નથી કરતો, પણ હવે હળવું કન્ટિન્યુ કરી દેવું. બાકી તો કાંઈ નહીં, હવે કાલનું કાલ જોઈશું, જોઈએ હવે ક્યાં જવાનું તે નક્કી નથી. કદાચ ભગુડા, બગદાણા, કદમગીરી જાવ કે ન જાવ નક્કી નથી, પણ જોવું છે હવે પ્લાન કરીએ પ્રમાણે સવાર ખબર પડે. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જવા દે બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.